ભાવનગર શહેરમાં શિવાજીનગર સર્કલ પાસે ધોળા દિવસે એક યુવકની કરપીણ હત્યા કરવામાં આવી. ભાવનગર જિલ્લાના જુદા જુદા વિસ્તારમાં અવારનવાર મારામારી અને હત્યાના બનાવો બની રહ્યા છે, ત્યારે આજે પણ વધુ એક હત્યાનો બનાવ બનવા પામ્યો છે, જેમાં ભાવનગર શહેરના શિવાજી સર્કલ નજીક હત્યાનો બનાવ બન્યો છે. કોઈ અજાણ્યા ઇસમો દ્વારા તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીંકી યુવકનું ઢીમ ઢાળી દેવામાં આવ્યું હતું. બનાવની જાણ થતાં પોલીસનો મોટો કાફલો ઘટના સ્થળે પહોંચી અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. બનાવના પગલે આસપાસના વિસ્તારમાંથી લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા.
હા, આ બાજુ.